નાગપુરથી મહેમાન આવ્યા છે આજે. આજે ગામડે ગામડે કંકોત્રી વિતરણ કરવા માટે સગા સંબંધીને ત્યાં. જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ,
જય સ્વામી. જો નાગપુરથી કૃપાલના મામા આવ્યા છે, નાસ્તો કરવા બેઠા છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રંજન, તમે આવ્યા નહીં ને દિવાળી, બહુ મજા આવી. કૃપા ને મનીષા ને મોના બધા આવ્યા હતા.
મનીષાની, હા, ક્યાંથી હતી?
બહુ મજા આવી.
બધા અહીંયા આવ્યા હતા ને,
બે ત્રણ દિવસ બધા ભેગા ને ભેગા હતા, બહુ મજા આવી.
મજા આવી.
બધા ઘર ભાઈ બીજ હતી, બધે જમવાનું હતું બધા ઘરે ને બહુ મજા આવી.
ફોન આવ્યો હતો એ તમારો વિડીયો મોકલ્યો થોડો,
તમને મિસ કરતા હતા અરુણકુમાર ને બે.
એનો તમારો ફોન આવ્યો હતો ને થોડો, કે હાલ મૂક્યો હતો મનીષાએ.
હા હા હા,
હું બાકી તબિયત પાણી રેડી ને?
રેડી હો બધા રે આરામ.
એટલે પહોંચી ગયા જો.
સારું સારું, જય સ્વામી. નાસ્તો કરવા બેઠા છે.
તમને મેરેજ છે તેડવા આવ્યા હો.
હા,
આપણે
જય સ્વામી.
મેં
હસ્તી મેરેજ છે ને એટલે બેન ને તેડું કરવા આવ્યા છે.
મારા ભત્રીજીના લગ્ન છે
બરોબર છે.
પટાવી બે ને.
હા હા,
એટલે ભાઈ ભાભી તેડું કરવા આવ્યા છે, તેડવા. મને જવા દેવાના અગાઉ.
હા,
જવાનું જ હોય ને, થોડી ના પડે.
બેને આવવાનું સાથે.
હા ભાઈ, સારું સારું, જય સ્વામિનારાયણ.
ડિનર સુઈ ગઈ લાગે છે ને, એ ઉપાડતી નથી.
અત્યારે હોવાનો ટાઈમ થાય ને,
હા, સુવાનું
ત્યાં
હસ્તી ને બિનલ
છે.
એટલા કેટલા વાગ્યા હોય
ને મોનિકા ને
હા, બધા
અમેરિકામાં?
અમાર નણંદ છે બેને.
કેટલા વાગ્યા હોય અત્યારે અમેરિકામાં?
હે અમેરિકામાં બધા ડિનર લઈને હસ્તીની ક્યાંક ત્રણ કલાકનો ફરક છે. જે જે હસ્તીની આઠ જ વાગ્યા હશે, અહીં આપણે સાડા આઠ છે ને, અને બિનલ ને
ઠીક, એવું છે એમ ને.
જોબ કરવા જાય એટલે થાકી જાય, એટલે ટાઈમ થાય એટલે સુઈ જાય.
તો અગિયાર જેવું થઈ ગયું. હમ એટલે શું છે, ઘરેથી જ છે બિનલ ને તો ચિંતન બે.
છે બિનલ ને ઘરે,
હા, હસ્તી તો જોબે કરે ને ભણે બી
ચિંતન ચિંતન ને ઘરે.
એની ઘરે.
હા, મોનિકા કઈ
કઈ તારીખ છે આપણે લગ્નની? કઈ તારીખ છે?
પાંચ છ સાત, આમ પાંચ તારીખે આપણે મંડપ છે અને જાન્યુઆરી, હા જાન્યુઆરીમાં, અને છ તારીખે માંડવો અને સાત તારીખે જાન લગ્ન.
પહેલા મહિનાની ને? પહેલા મહિનાની. હા, બરોબર બરોબર.
ત્રણ દિવસનો ફરક.
દિવસે છે ને કે રાત્રના?
રાતના છે, રાતના છે.
રાતના.
જાતની મિશ્ર આઈટમ છે, ગણતો ગણજે.
આઠ.
હું શું છે?
આ એક, આ બે, આ ત્રણ,
હા હા હા
પછી આ ચાર, આ પાંચ, પછી આ છ, આ સાત અને આઠ.
હા હા હા. એટલે આ કોને ખાવાનું છે?
મારે
એમ નિસરા આટું લાવ્યા.
હમ આમાંથી અત્યારે હું આ ખાવાની છે.
જો ભાઈ, નિસરા આટું કેટલી આઈટમ આવી છે આપ જોઈ શકો છો. આ નિસરા જે મગ્યું એ બધું લાવ્યા છે, આપ જોઈ શકો આઈટમ. ખૂબ સરસ મજાની નિસરા માટે આઈટમ આવી ગઈ છે. હવે નિસરા રોજ થોડું થોડું ખાય. ખા નિસરા?
હમ
સરસ, લ્યો. જય સ્વામિનારાયણ નિસરા.
જય સ્વામિનારાયણ.
લ્યો.
આમાંથી નવથી વધુ ગળો હોય ને એ હું તો ખાય.
એવું છે?
હા, હું તો આ ખાવાની સૌથી વધુ છે.
લે આ લે. હા, ટોપરા પાક છે એ.
હા,
સરસ લ્યો. જો ભાઈ, નિસરા આટું કેટલી આઈટમ આવી છે. સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મામાના મામા લાવ્યા.
યા ભાઈ, કૃપાલના મામા લાવ્યા છે આ બધી નિસરાટો આઈટમો. અને કૃપાલના મામા થાય એના મામા કાનજીભાઈ, એટલે નિસરાના તો મામાના મામા થાય. ખૂબ સરસ મજાની આઈટમ આવી છે, આપ જોઈ શકો છો. હમણાં લગ્ન છે કૃપાલના મામાની છોકરીના, એટલે સગા સંબંધીમાં બધી કંકોત્રીનું વિતરણ કરવા નીકળ્યા છે અને મીઠાઈ આપતા જાય છે. આવી રીતનું વિતરણ કરવા નીકળ્યા છે. અત્યારે ગામડે ગામડે આમંત્રણ આપવા નીકળ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો ગરમ લઈ આવ્યા છીએ. હમણાં તો દિવાળી પર સગા સંબંધીને અહીંયા ધુબાકા મારવાના હોય પરબારા. જય સ્વામી.
રૂપાકા
જો સરસ મજાના ભજીયા બન્યા.
ચાલો ભજીયા ખાવા લીમડાના,
જય સ્વામિનારાયણ.
ગરમા ગરમ ભજીયા,
ખૂબ સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા છે.
મરચાના,
મરચા, બટેકા, લીમડો,
બે રોટલી,
વાહ,
પાતરાના
પાતરાના બટેકા પૂરી.
પાત્રા. આજ ગરમ લે, આજે ગરમ લે ધુબાકા મારવાના છે જમવાના.
સરગવાન પાન નાખ્યા છે.
હમ
નાગપુરથી મહેમાન આવ્યા છે.
મારા ભાઈ ને ભાભી આવે છે ને એટલે મારા ભત્રીજીને ઘરે જમવાનું છે આજ તો.
હા, જો એ તૈયાર ઉકળી રાદરીયું બનાવ્યું છે.
આજ માર ભાઈનો વારો રસોડામાં આવ્યો છે.
ખૂબ સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે.
હા. સરસ મજાના ભજીયા કડકડિયા,
લાગશે બીજું.
મીઠો લીમડાના ભજીયા.
મીઠા લીમડાના ભજીયા, પાતરાના, મરચાના, બટેકાના, આજ તો ચાર ચાર જાતના ભજીયા છે.
સરસ. જય સ્વામિનારાયણ.
હાલો, મહેમાન જમવા બેસી ગયા છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું આ ગરમ લે જમવા માટે આવ્યા છે.
આ જો
નાગપુરથી મહેમાન પધાર્યા છે. જમીનભાઈ,
જય સ્વામિનારાયણ.
જો અમારા કાકા આવ્યા છે આજે, બધા જમવા બેસી ગયા છે.
ભજીયા ખાય છે.
હા,
ભારતીબેન વીડિયો ઉતારે.
પાત્રાના ભજીયા, આ પાત્રાના ભજીયા. લીમડા પાત્રાના,
બટેકા પૂરી,
બટાટા મરચાના.
જય સ્વામિનારાયણ. જવા ભાઈ, જમવાની પંક્તિ પડી ગઈ છે.
જમવાનું ચાલુ.
સરસ મજાના ગરમા ગરમ ભજીયા. કેટલી આઈટમ છે ભજીયામાં?
લીમડાના, પટ્ટી મરચા, પાતરાના અને બટેકા પૂરી અને મરચા
અને આ જાદરિયું.
અને જાદરિયું ચટણી.
આ જાદરિયું આમાં થઈને જાદરિયું બહુ ભાવે ને એટલે
એટલે ગોળમાં જાદરિયું એટલે વાંધો નહીં.
ખૂબ સરસ મજાનું ગરમ લીમા આજ તો જમવામાં અહીં ધામા નાખ્યા છે. હવે અહીંયા તો ચાર પાંચ રોકાવું પડશે એવું આ તો જમવાનો રસોઈ સ્વાદ આવ્યો,
ધબાકેદાર
રોકાઈ જાવ ની.
પણ હવે ટાઈમ છે ઓછો.
કાયમ થોડીક નવી આઈટમ બનાવવાની.
સરસ મજાની રસોઈ તૈયાર થઈ ગઈ છે.
હા, તૈયાર જમવામાં તો કઈ વાંધો જ નથી.
જમવા જમવા પણ બેસી રસોઈ.
સરસ મજાની તૈયાર રસોઈ થઈ ગઈ, તૈયાર જમવામાં વાંધો નથી કઈ. સરસ. જય સ્વામિનારાયણ.
દાદરી મેં મોડું કર્યું.
જો હવે મહેમાન ગરમ લીથી નીકળી રહ્યા છે, હવે બીજા સગા સંબંધીને ત્યાં જાય છે.
આવજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવજો.
ના ના, અમારે નથી આવું.
કેમ?
હું નિરાળા જાઉં છું, બધાને આમંત્રણ દેવા મારે હારે જવાનું છે, ભાઈ ભાભીની હારે.
જુઓ, હા તો હાલો બધા નીકળો, હાલો આમંત્રણ દેવા.
તો એ જાય છે, તમે એકલા રહો, તમે એકલા રહો, મારા ભાઈ જાય છે.
કાંઈ વાંધો નહીં, તો હું તો હાથે રાંધતા હું શીખી જાય, થોડીક વાર લાગશે બીજું.
એટલે હું આમાં આમંત્રણ દેવા જાઉં છું તો ત્રણ ચાર દી આવે, કઈ નક્કી નહીં.
સારું હાલો, જય સ્વામી.
જય સ્વામી, જય સ્વામી. હા સારું, હાલો આવજો.
આવજો.
હા, જય સ્વામિનારાયણ. જય સ્વામી.
હાથવીને રહેજો અને ખાવા પીવાનું હારે બનાવજો સારું બધું.
સારું, હાલો.
તમારે ઠેઠ જ્યાં જવું એક જ ડબ્બો
સુનિલને ફોન કરજો.
જય સ્વામિનારાયણ.
વહી જાય. હા,
જય સ્વામિનારાયણ.
આ મોટા ભત્રીજાના હારણ ઘેરે આમંત્રણ દેવા આવ્યા છે ઈ.
તમે એક ડબ્બો ખાવ ને બીજાને ન
યુટ્યુબર યુટ્યુબર છે.
કેમ છે કાકા, હારું ને?
વિડીયો કાલ તમારો આવી જાય ફોન.
કાલ વિડીયો નાખતા આવી જાય. બાજી એકસો પાંચ રૂપિયા કે.
હજી એકસો પાંચ વર્ષના છે.
હાલો,
આ બા એકસો પાંચ વર્ષના થઈ ગયા છે નરવા વાસણ હતન કરી દે બેઠા બેઠા કે લાવો.
હા બોલો. કઈ નઈ, વાડી જો નીકળે સંડાસ.
હિરલના દાદી છે.
હિરલના દાદી.
હા, ભારતીબેન ઘેરે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હરાઈ ગઈ માંડવી, હરાઈ ગઈ માંડવી કે
અમારે હિરલના દાદીમાં છે.
આમ ફરીને આવવાનું રહે એટલે બહુ વાર લાગે.
એટલે ત્યાંથી સીધે સાફ કરીને જ લાવવાનું એમ ને?
મસ્ત મજાનો બફેલો, ઠંડી ઠંડી છાશ મળે અહીંયા, તાજે તાજી.
ઠીક એવું. તાજું દૂધ, તાજું દૂધ, તાજું દૂધ, તાજું માખણ.
કેમ તાજે તાજી? હાલો, જય સ્વામિનારાયણ. અમારા ભત્રીજાના સસરાની ઘરે આવ્યા છે કંકોત્રીનું આમંત્રણ દેવા. વીડિયો ઉષા જોવે ને પછી.
સારું, હાલો, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
આવજો, ધ્યાન રાખજો, ખાવાનું ધ્યાન રાખજો.
હા, આવજો. સારું, આવજો. જય સ્વામિનારાયણ.
આવો ને ભક્તો ગીતા ધામ મારે લોલ, ત્યાં છે બ્રહ્મનો વાસ જો એવું યાદા મરળિયામણું રે લોલ. દીવડા બળે છે ગગન ગોખ મારે લોલ, આંગણિયામાં અખંડ ઉલ્લાસ જો એવું યાદા મરળિયામણું રે લોલ. હોળીના ભડકા નવ ભાળીએ રે લોલ, દાડે દિવાળી વરતાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. ભેદ કે પ્રીતિ નથી ભાખતા રે લોલ, આવે એ અમર બની જાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. આવો તો શુદ્ધ પ્રેમે આવજો રે લોલ, જોયને હરિહર ખાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. જન્મ મરણ સોંપ્યા જગને રે લોલ, એકતાના ગરબા ગવાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. સૂર્યને ચાંદની સાંભળે રે લોલ, ઊંચા છે પ્રેમના સ્થાન જો એવું યાદા મરળિયામણું રે લોલ. ભક્તો બેઠા છે સતસંગ મારે લોલ, હૃદયમાં જંપે રામ નામ જો એવું યાદા મરળિયામણું રે લોલ.
આવો ને ભક્તો ગીતા ધામ મારે લોલ, ત્યાં છે બ્રહ્મનો વાસ જો એવું યાદામ રળિયામણું રે લોલ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું. એવું આ ધામ રળિયામણું રે લોલ, આવો ને ભક્ત ગીતા ધામ મારે લોલ.